હવે આનું શું કરું? પણ હવે સાંભળજો, બધાય સમજદાર છો, એકાદો પ્રસંગ તમારી સામે મેલું. ભગવાન રામદેવજી મહારાજનું પવિત્ર સાનિધ્ય. હાજા ભગત મને રાધે કૃષ્ણ બાપુ જે કથા હતી પૈપાન કરતા જે રામદેવજી મહારાજની કથા, એ મઢમાંથી નીકળ્યા ને ત્યારે એમ કહેતા કે હાજા ભગત ભોળા બહુ છે. ત્યારે મેં એવું કીધેલું, બાપુ ભોળા છે ને ત્યાં જ ભગવાન બેઠો છે, ભોળાનો ભગવાન હોય. તારી હોશિયારીની ગાહડીઓ બીજાને બંધવજે શેતરાજે સમજ્યા છતાં તું એકલો. દુનિયામાં હોશિયાર તો બહુ જાજા છે, ડગલે ડગલે હિસાબ માંડવા વાળા, ડગલે ડગલે વહીવટ કરવા વાળા, મારું ને તમારું નોખું પાડવા વાળા તો દુનિયામાં ઘણા છે. પણ લૂંટાઈ જવું, બીજા માટે કંઈક આપી દેવું, કંઈક કરી લેવું, આવા તો બાપુ બહુ થોડા છે. એવા જ્યારે મને આ બધી જ્ઞાતિ છે ત્યારે પ્રસંગ યાદ આવે. ભાઈબંધાઈની મેં વાત કરી તમને, પણ પહેલો પ્રસંગ મને યાદ આવે બોરુના ભાદરમાં નામદેવ બાપુ વર્ષો પહેલા જેને પશ્ચિમ ધરાનો પીર કીધો છે. ભાલના પરગણામાં આટો મારો, નગા લાખાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ, જેને માનવ બેરખો હાથમાં લઈ અને ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજને પ્રાર્થના કરી. હવે સાંભળજો, ઘરે કહીને આવ્યા હોય કે અમે એકચ્યુઅલી એક દોઢ વાગે વહી આવશું, એને છૂટી છે જવાની, અને હાકડું અને હાકડું ખખડાવીને આવ્યા હોય કે હવે રાણો રાણાની રીતે, એને પછી જોવાનું ન હોય કેટલા વાગ્યા. એવું ન હોય બધાનું ઘરમાં હાલતું હોય યાર. અમુક ઘણા એવા દાઢીવાળા જુવાનિયા છે ઘરે થોડા કાયર છે યાર, પણ યુવાનો બાપુ ડાયરા સાંભળે છે, એનો નશો છે. અને હવે સાંભળજો, મીરાબાઈ મેવાડમાં હતા, પણ ભગવાન ઉપર મીરાબાઈને ભરોસો હતો કે મારો દ્વારકાધીશ આવે. અને ઠેઠ મેવાડમાંથી મીરાબાઈ નીકળી ગયા, હાલતા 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 દ્વારકાધીશ ભગવાનનું મંદિર જે છે દ્વારકામાં, એ મૂર્તિમાં મીરાબાઈ હમાઈ ગયા. ભગવાન દ્વારકાધીશ મીરાને લેવા આવે છે. એમ જ્યારે જ્યારે જરૂર પડી તેથી બાપુ એ ટાણાને એ બાનાને હાચવા દ્વારકા વાળો આવ્યો છે. હાજનું ટાણું છે, દી જળવજળ થઈ ગયેલો, પાંખું ભરું વારી પંખીડા અગણિત કરતા અવાજ, તા તો માળે ને હાલ્યા મલકતા મેર બેઠા મહારાજ. ભમક ઝાલર ભાંગની પ્રેમાળ કાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી થનક થનક થનથની મળવા પતિને બની ઠની, અને મહારાજ બેઠા મેર હેઠા. તે આમ સધિયા નાવતી સધિયાનું ટાણું થઈ ગયેલું. એ વખતે બોરુના પાદરમાંથી એક ઓલિયો હાલ્યો જાય છે.
બહુ સારી વાત છે કે અમારા આખો જે આ બધા આખો વિસ્તાર જે છે, આખો એરિયો જે છે, આ આખું જે કાંઈ મકાન છે એમાં એક જ્ઞાતિ નહીં, એ કે આ હાથે હાથ દીની કથામાં બધા બહેનો એટલી બધી મહેનત કરી છે. એકવાર જોરદાર આ બહેનોને તાળીઓથી વધાવી લો યાર. વાસણ ઉટકવાથી માંડી, રસોઈ બનાવવાથી માંડી, કર્યું કોઈનું જાતું નથી. બાપ જેને હાથમાં હારા રોટલા ઘડીને બાપુ કોઈ મહેમાનને ખવાર્યા હોય ને એની ભગવાન નોંધ લે છે. હવે સાંભળજો, એ હાંજના ટાણે ગોળીઓ નીકળે છે, રસ્તામાં મરી ગયેલી ગાય પડી છે. કોઈ કીધું આવીને કે બાપુ એક જ ગાય હતી, દૂધની ગાય હતી, જેનું હાંજ હવાર બે ચાર લીટર દૂધ આવતું હતું, મારું પરિવારનું મારું ગુજરાન એમાં હાલતું હતું, બાપુ મારી ગા વહી ગઈ, બાપુ મારી ગા મરી ગઈ, બાપુ મારી ગાને બેઠી કરો ને. આવી કાંગારોળ થવા માંડી, હાથમાં માળાનો બેરખો. અને સાહેબ એ બોરુના પાદરમાં તેથી આપની સામે મીટ માંડી અને લાખા બાપાએ એટલું કીધું તું કે હે દ્વારકા વાળા, મારા માટે કોઈ દી તારી સામે લાંબો હાથ નથી કર્યો, મેં મારા માટે કોઈ દી તારી આગળ માગ્યું નથી, પણ આજ કોઈનો પરિવાર જો નોંધારો થઈ જતો હોય, કોઈના દીકરાના દીકરીના મોઢેથી દૂધ જો છીનવાઈ જતું હોય, તો હે દ્વારકા વાળા, હે લીલા નેજાવાળા, તારી માળા ફેરવું છું, તને ન કહું તો ફરિયાદ કરું કોને? તને ફરિયાદ કરું અને તારા સિવાય બીજું દુનિયામાં હોય કોણ? અને આમ જે આપે મીટ માંડી, ભગવાન દ્વારકા વાળો જાણે વેણે વાતું કરતો હોય એમ તેથી હાથમાં પાણીની અંજળી લઈ વાત પૂરી કરતા પહેલા કહી દઉં, રામકૃષ્ણ પરમહંસ વિદેશમાં આઉટ ઓફ કન્ટ્રીમાં ગયેલા, સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. રામકૃષ્ણ પરમહંસ એમનું નામ, વિવેકાનંદના ગુરુ. વિદેશમાં ગયા એટલે વિદેશમાં ગયા ને તો બહુ મોટું કતલખાનું હતું. હું ઘણીવાર કહું છું દુનિયામાં, સાંભળી લેજો, તમારે ફેમસ થવું હોય ને તો પહેલા હારા બનો, સારા બનતા શીખો. તમારે સોશિયલ મીડિયામાં ફેમસ થવું હોય તો સારું બોલતા શીખો. ગાળું બોલીને ફેમસ થવા વાળા તો ખદડા પાંચસો ને પિચોતેર છે માર્કેટમાં યાર, એમાં નવાઈ ન હોય. તમે બે વાતો હલકી કરી નાખો, ખરાબ કરો તો તો તમને બે જણા જોવે, પણ એમાં તમારી પ્રસિદ્ધિ નથી, એમાં તમારું લાંબુ ભવિષ્ય નથી. આ યુવાનો માટે કહું છું, રીલ્સો આજકાલ બનાવતા એના માટે કહું છું, કોઈ દી કોઈની બીજી કે ત્રીજી વાત કરીને રીલ્સ બનાવતા નહીં યાર. જીવનમાં આગળ જવું હોય ને તો સારી વાતો શીખો, હારાને ફોલો કરો અને પછી આગળ જાઓ. મારો દ્વારકા વાળો ભેળા હાલશે, કોઈ દી પાછા નહીં પડો. બોલવાનું બંધ કરી દો અહીંથી. પણ ટૂંકી જેને સસ્તી પ્રસિદ્ધિ લેવી છે એના ભવિષ્ય લાંબા નથી યાર. તમે જોજો, શોર્ટમાં પૈસા કમાવાળાનો ઉભરો થોડાક દિવસ જ હોય. એ દૂધના ઉભરા ગોણે માર્કેટમાં આવે ને પાછા બેહીએ તળિયા સુધી જાય, એ નક્કી રાખવાના. એમ જો શોર્ટમાં બધા પૈસા કમાઈ લે, કરોડો રૂપિયા વાળા થઈ જાય, તો તો આ હું ઉજાગરા બંધ ન કરી દઉં રાતોરાત ફરવાના. અને મોટા મોટા ધંધા બિઝનેસ કરે છે એ બંધ ન કરી દે જો બે વરમાં માલ બની જતો હોય તો. એમ નહીં, પણ ઈમાનદારી હોય જેની, ખાનદારી હોય જેની, એવી રીલ્સો બનાવજો. આજની દીકરીઓ બનાવતા હોય, બહેનો બનાવતા હોય, દીકરા બનાવતા હોય તો કહું છું કે જેમાં કાંઈક સમજવાનું શીખવા મળે, જેમાં જાણવાનું મળે, એવી રીલ્સ બનાવજો. આવ કેવલ આવ બાપ. તો હવે સાંભળજો, મારે તમને વાત કરવી છે. રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના ગુરુ હતા. એ વિદેશમાં ગયા એટલે બહુ મોટું કતલખાનું હતું, એની મુલાકાત એમને લીધી. તો એને એમ કીધું કે અમારા કતલખાનામાં એક ગાય મૂકી દો, પછી એ ગાય કપાઈ જાય, એમાંથી એનું રુધિર, ગાયના હાડકા, એનું માંસ, આ બધું અલગ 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 અમારી અમારી રિફાઇનરી કરી નાખે. અમારી મશીનરી એટલી બધી આગળ છે કે તમે ગાય મૂકી દો તો ગાયને કાપી એમાંથી બધું જુદું પાડી દે. રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદના ગુરુ એ બધું સાંભળે છે અને એને એટલું કીધું કતલખાનામાંથી બહાર નીકળીને કે આવો મારા ભારતમાં, મારી ગૌરવવંતી ગુજરાતમાં તમે નોખું પાડી શકો, ભેગું તો મારો બાવલીઓ કરે, પાણીની અંજળી સાટીને બેઠા કરી દે મડા, ઈ સાધુ સંતોની આ ભૂમિ છે. અને તેથી લાખા બાપાએ પાણીની અંજળી છાંટી અને બોરુના પાદરમાં મરેલી ગાય હજીવન કરી. ત્યારે મને આ બે કડી યાદ આવે. નામદેવ બાપુ.